આપણા દેશમાં રાજકારણમાં પરિવારવાદની ચર્ચા સામાન્ય છે. દેશના અનેક મોટાઓના સંતાનો રાજકારણના ક્ષેત્રમાં સક્રિય છે. તે જ સમયે દેશમાં કેટલાક એવા નેતાઓ છે જેઓ તેમની રાજકીય કારકિર્દીમાં ટોચ પર પહોંચ્યા, પરંતુ ક્યારેય તેમના સંતાનોને રાજકારણની દુનિયામાં ન લઈ ગયા અથવા જ્યારે પણ તક મળી ત્યારે પણ તેનો ફાયદો ન ઉઠાવ્યો. આ કડીમાં એક નામ છે ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીનું. આજકાલ લાલકૃષ્ણ અડવાણી અને તેમના પરિવારની ચારે તરફ ચર્ચાઓ થઈ રહી છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને ભાજપના પૂર્વ અધ્યક્ષ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત કરી. મોટાભાગના લોકો લાલકૃષ્ણ અડવાણીની પુત્રી પ્રતિભા અડવાણી વિશે જાણતા હશે, પરંતુ શું તમે તેમના પુત્ર વિશે જાણો છો? શું તમે જાણો છો કે અડવાણીનો પુત્ર કોણ છે અને શું કરે છે? અડવાણીના પુત્રનું નામ જયંત અડવાણી છે, જે વ્યવસાયે બિઝનેસમેન છે. જયંતને રાજનીતિથી દૂર રહેવાનું પસંદ છે. પ્રતિભા અડવાણીની સાથે જયંત અડવાણીએ પણ પિતાને ભારત રત્ન આપવા બદલ ભારત સરકારનો આભાર માન્યો છે. જયંત અડવાણી લાલકૃષ્ણ અડવાણી અને કમલા અડવાણીના મોટા પુત્ર છે. તેમના પિતા ભારતના રાજકારણના શિખરે પહોંચ્યા હોવા છતાં જયંત ક્યારેય લાઇમલાઇટમાં આવ્યા નથી. પોલિટિકલ રિપોર્ટિંગ કરતા સિનિયર પત્રકારો અનુસાર તેમને માત્ર એક જ પ્રસંગ યાદ છે જ્યારે જયંત રાજકીય ક્ષેત્રે જોવા મળ્યા. તે છે વર્ષ 2009, જ્યારે લોકસભાની ચૂંટણી માટે લાલકૃષ્ણ અડવાણી વડાપ્રધાન પદના ઉમેદવાર હતા. તે દરમિયાન અડવાણી ગુજરાતની ગાંધીનગર બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા હતા. આ ચૂંટણીમાં પહેલીવાર જયંત અડવાણીએ પિતાના પ્રચારની કમાન સંભાળી અને ગાંધીનગરમાં ઘરે ઘરે જઈ અને પિતા માટે વોટની અપીલ કરી. આ પહેલી અને છેલ્લી વખત છે જ્યારે જયંત અડવાણી રાજકીય મંચ પર જોવા મળ્યા. 2014માં આપેલા એક ઇન્ટરવ્યૂમાં જયંતે કહ્યું હતું કે તેઓ રાજકીય વાતાવરણમાં ઉછર્યા છે અને તેમની પાસે તે તમામ ક્ષમતાઓ છે જે એક રાજનેતામાં હોવી જોઈએ. તેમણે આગળ કહ્યું કે હું રાજકારણમાં આવવા માંગતો હતો, પરંતુ પિતાને મંજૂર ન હતું. મારા પિતાનું માનવું હતું કે જો તેઓ રાજકારણમાં આવશે તો તેમના પર વંશવાદી રાજકારણનો આરોપ લાગશે. જયંતે કહ્યું કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત થવા પર તેઓ અને તેમનો આખો પરિવાર ખૂબ જ ખુશ છે.